કોસંબામાં લિવ ઇનમાં રહેતી પ્રેમિકાની તેના જ પ્રેમી દ્વારા હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે આ બનાવમાં સંડોવાયેલા પ્રેમીના 3 દિવસના રિમાન્ડ મેળવીને તેના દ્વારા આ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
રવિ શર્મા અને કાજલ નામની યુવતી લિવ ઇનમાં રહેતા હતા. બંને વચ્ચે વિવાદ સર્જાતા રવિ શર્માએ લિવ ઇનમાં રહેતી પ્રેમિકા કાજલ દેવીની હત્યા કરી. પ્રેમી રવિ શર્માએ મૃતદેહને બેગમાં મૂકી ખાડીમાં બેગ નાખી આવ્યો હતો અને બીજા દિવસે બેગ મળી આવતા કોસંબા પોલીસની તપાસ દરમિયાન આ હત્યાનો ભાંડો ફૂટ્યો હતો. જોકે કોસંબા પોલીસે આ બનાવ સંદર્ભે ગુનો નોંધી લિવ ઇનમાં રહેતા હત્યારા રવિ શર્માને દિલ્હી નજીકથી ધરપકડ કરી હતી. આ બનાવ સંદર્ભે તેના 3 દિવસમાં રિમાન્ડ પણ મળ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન રવિ શર્માએ કાજલ દેવીની હત્યા કરી હોવાની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી હતી.
मालूम था वो खड्डा वहां पे है? कहाँ खड्डा है? मारुति सुजुकी के आगे खड्डा।
બેઠું મારું લખેલું બધું જ.
यहाँ रहते थे। क्या हुआ?
ખાસ કરીને બંને છેલ્લા 8-9 મહિનાથી પ્રેમ સંબંધ હતો.
ऐसे ऐसे बहुत वजन था तो ट्रॉली बैग टूट गई थी। ये हैंडल टूटा हुआ था कि नहीं टूटा हुआ था? यहाँ आया पहुंचा तब हैंडल टूट गया था, फिर कैसे लिया तुमने? अच्छा, यहाँ कोई नहीं था, यहाँ से निकला तू। चलो, कैसे निकला था दिखाओ मेरे को।
કેતનભાઈ લેજો.
पूरा अंधेरा हो चुका था। सामने के साथ जला रहा था।
થઈ હતી. આવતા તેનો હત્યા કરી હોવાની કબૂલાત કરી.
કોસંબા પોલીસ સ્ટેશન ખાને 103(1) તથા 238 મુજબનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં અજાણ્યા ઈસમે મારુતિના શોરૂમ પાસે એક પર્પલ કલરની બેગમાં લાશ મૂકી અને નાસી ગયેલો. જે ગુનો તાત્કાલિક રજીસ્ટર કરી જે અનડિટેક્ટ ગુનો હોય તેને પોલીસે પૂરા પ્રયત્ન કરી અને ડિટેક્ટ કરેલ છે. આ બાબતમાં રવિ શર્મા નામના આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આરોપી પોલીસના રિમાન્ડમાં હોય તેનું આજરોજ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જેથી આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનો મુખ્ય આશય એ હતો કે આરોપીએ કઈ સ્થિતિમાં આરોપીએ કાજલ કુમારીનું ખૂન કરેલું, કઈ રીતે બેગમાં તેને મૂકેલી અને કયા કયા રસ્તે ચાલેલો અને રિટર્ન કઈ જગ્યાએ ચાલેલો તે બાબતના પુરાવા મેળવવા માટે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનો મુખ્ય ધ્યેય એ હતો કે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મળે અને આરોપીને વધુમાં વધુ સજા થાય તે માટે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કરવામાં આવેલ છે.
સાહેબ રહેજો, એક ઊભું કરી લો ભાસ્કર માટે. લાવ લાવ.